અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી. કાપોદ્રા પોલીસને હાથ લાગી મોટી સફળતા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં થયેલ અઠ્યાવીસ લાખના મોબાઈલ ચોરીના મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી રામનિવાસ ગુપ્તા ચોરીનો મુખ્ય આરોપી હતો. આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્ર અને GUJARATમાં પાસઠથી પણ વધુ ચોરીના ગુના નોંધાયા હતા. ત્યારે આરોપી મહારાષ્ટ્રમાં રહેતો અને સુરતમાં ચોરી કરવા આવતો હતો. ત્યારે આ રીઢો આરોપી મહારાષ્ટ્ર પોલીસના જાપ્તામાંથી પણ ભાગી છૂટ્યો હતો. ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા આ રીઢા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને GUJARAT મોબાઈલમાંથી થયેલ ચોરીના મુખ્ય આરોપીને ઝડપી પાડી. આ સાથે જ પાસઠ જેટલા ચોરીના ગુના આરોપી પર નોંધાયેલા હોય ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા વધુ એક સફળ કામગીરી કરવામાં આવી છે. Arvind Rathod, G T V news, Surat.
ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા GUJARAT મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. આ ઘરફોડ ચોરીની અંદર GUJARAT મોબાઈલની અંદરથી કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી. જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા, જેનું રહેઠાણ થાણે મુંબઈ છે, એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે. જેથી તેની પણ આમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ સાઠથી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને આ ગુનાની આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે. મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે.